નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતની સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ, ઊંચો ભાવ. પાલીતાણામાં ચારસો રૂપિયાથી આઠસો રૂપિયા, વડોદરામાં ચારસો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા, દાહોદમાં બસોથી સાતસો રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, અમદાવાદમાં બસોથી ચારસો રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, મોરબીમાં સો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, Amreli માં સો રૂપિયાથી ચારસો રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, વિસાવદરમાં એકસો અઠ્યાસીથી ત્રણસો ને સાઠ રૂપિયા નોંધાયા છે લાલ ડુંગળીના બજાર ભાવ, જેતપુરમાં એક્યાસી રૂપિયાથી સાત ચારસો ને છોતેર રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ, Gondal માં એકસઠ રૂપિયાથી ચારસો ને એક એકસઠ રૂપિયા નોંધાયા છે લાલ ડુંગળીના બજાર ભાવ, Bhavnagar માં એકસો દસથી પાંચસો રૂપિયા, Mahuva માર્કેટ યાર્ડમાં સો રૂપિયાથી ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા નોંધાયા છે લાલ ડુંગળીના બજાર ભાવ, Rajkot માર્કેટ યાર્ડમાં એકસો એકતાલીસથી ચારસો ને એકસઠ રૂપિયા રહ્યા છે લાલ ડુંગળીના બજાર ભાવ, ધોરાજી માર્કેટ યાર્ડમાં પચાસ રૂપિયાથી ત્રણસો ને છોતેર રૂપિયા નોંધાયા છે લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, આપણી આ ચેનલમાં જોડાયા રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે. આભાર ખેડૂત મિત્રો.